માકુલ આવ્યા તમને?
હા, માકુલ આવ્યા.
મને લાગે અમને તમારા ભેગું આવવું પડશે ફિશિંગમાં. માકુલ મારો જ, અમને તો આવતા નથી.
એક બે થી આવીએ યાર.
ત્રણ ચાર આમાં છે, ત્રણ ચાર પકડી લીધા, થઈ જશે નિજામનું શાક. બોલાવી લેવાય નિજામને.
શાંતિ રાખ, શાંતિ, થોડીક વાર આવશે.
ભાઈ.
આ શું કરે છે આ ગયો?
ભાઈ લોક, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. આપણે આવી ગયા હનીફ મામાની બોટ પર. હનીફ મામાની બોટ ફિશિંગ કરીને આવી છે. ફિશિંગ કરીને આવવામાં તો વાર હતી, પણ એન્જિનમાં કાંઈક વાંધો થઈ ગયો ને એટલે વહેલા આવી ગયા. હા કારા, કેટલો માલ આવ્યો?
500 બેસન છે.
એન્જિનમાં વાંધો પડી ગયો, નકર આ બોટ ભરી આવત ને. હવે બોટ છોડ રાખીએ છે માલ ઉતારવા માટે. આ ઉસલા.
આ નહીં ચાહીતી ગ્રાહક નો.
પણ પાછી કટે ગઈ એની કે ચ્યા એ ઘડાય વારી ટોલ રે.
આન કે જો ખાલી માલ અતારણું હોય.
બેસન તારી.
નિજામભાઈ હવે માલ કાઢે છે. કાદો કાદો જોવાય, શું કહેવાય આને? આપણે શું કે ખાતર. હે, હનીફ મામાની ખાતર આવી ગઈ છે. આ હનીફ મામા ઓલા જુનસ ખલાસ શું કરે છે? ફફા જ મારે છે ખાલી. જો, હાલો જુનસભાઈ, આવી જાઓ ભાઈ, માલ ખાલી કરો જલ્દી.
ચાલુ મતારી આ ચાલુ મતારી.
અટ્ટા આમ એ આ વચમાં ને વચમાં આવી, કાંઈ કામ ના હોય વિદ્યામાં નીકળ આમ. નિજામભાઈ એકલા ફૂલ બર કરીને માલ કાઢે છે. બાહુબલી, કાઢી લે જલ્દી.
ગોસ્ટ નાખીને મેં ખબર ના પડે.
હાલ ભાઈ, પકડ જલ્દી, એક છેડો પકડ.
અત્યારે કાલુ.
આ શું કરે છે? આ મને બરોબર લાગતા નથી ખલાસી.
હાલ
બોટું એકબીજાને ભટકાઈ જ રાખે છે, બરોબર કાઢતા નથી બારે.
લગાડ ડેટકા આવે ને ડેટકા આપણા કરતા વધારે અહીંયા ડેટકા આવે.
ત્યાં માકુલ આવ્યા.
જામ ભર લેવું.
ચાલો તો ભાઈ લોક, રિક્ષા આવી ગઈ છે, ચડાવી નાખીએ માલ ઉપર.
ચલો.
તમે શું કરો છો અરુણભાઈ? હા અરુણભાઈ.
માલ ઉતારો.
ભાઈ લોક દિવાળી છે એટલે બધી બોટું રહી ગઈ છે. વહેલી ફિશિંગ કરીને આવી ગઈ છે. આમ બાજુ ને આમ બાજુ રોગી બોટું જ પડી છે.
હું મારીને આવ્યો છું, બોટમાં ગયો તો. હા, હું મારીને આવ્યો છું.
આ બધી દિવાળી કરીને પછી નીકળશે પાછી.
હા, હું મારીને આવ્યો છું, બોટમાં ગયો તો એટલે આવ્યા જ આપણે.
હું તારું મોઢું જોતા એના જેવું છે, ઝીંગા જેવું.
એટલે આવ્યા જ. હે,
માકુલ આવ્યા તમને?
હા, માખું લાવ્યા.
મને લાગે અમને તમારા ભેગું આવવું પડશે ફિશિંગમાં. માકુલ મારો જ, અમને તો આવતા નથી.
એક બે દી આવીએ જરો.
રહી દે. હું જો શનિફામાં બોટમાં ચડવા માટે
આધાર કાર્ડ જો હે.
આધાર કાર્ડ. હાલો ભાઈ, આધાર કાર્ડ લેતા આવીએ, ચડી જાય આપણે બોટમાં.
મારો તો ભેગો જ છે કિસ્સામાં.
દઈ દે હાલ. હાલે હુસેનભાઈ, બોટમાં જાય આધાર કાર્ડ જમા કરાવી નાખ. આમાં ચડી જાય. આપણે તો માકુલ મળતા નથી, આના ભેગા વહી જાય. હજી થોડુંક માલ રહી ગયું છે ઉતારવાનું. પાપલેટ ને એવા બાકી છે, ઝીંગા ને. હા કારા ભાઈ, શું બાકી છે હજી? હે ગોલ? વાહ, ઉભો રહી જાય કારિયા. તો ભાઈ લોક, હનીફામાની બોટ ઉપરથી આપણે આવી ગયા દરિયે. કેમ કે આપણો હોડકો છે ને, જે ભાઈને દીધો જ ને આપણે, એ બીજી જગ્યાએ એને રાખવો છે હોડકો. પપ્પા જશે એ ભાઈ ભેગા અહીંયા હોડકો પહોંચાડવા. ક્યાં રાખવાનો જોવા હોડકો? કરાઠું લઈ હોડકો પહોંચાડવા જશે. એ પાણીમાંથી જશે હોડકો લઈને, આપણે ઉપરથી ગાડી લઈને જાશું પાછા માંથી પપ્પાને લેવા. એ ભાઈ હજી આવે છે રસ્તામાં છે, એ આવે પછી બે જશે હોડકો ઓલી જગ્યાએ રાખવા કરાઠું લે. ભાઈ લોક, આપણે પપ્પાને લેવા જતા હતા તો આવ્યા જય મામાની હોટલ ઉપર ચા પીવા. આ ભાઈ કારીગર છે ચા નો. હું છે ભાઈ, ચા તું બનાવત ને? જોરદાર બનાવે ચા. ચા બનાવે છે એક નંબર હો આ ભાઈ. તો ભાઈ લોક, કારાઠુલે તો અમે જાય છે પપ્પાને લેવા, પણ અમે રસ્તો નથી જોયો. હવે હુસેનભાઈ પેલે મોર થઈ ગયા છે, એ કે મેં રસ્તો જોયો છે, આપણે જોઈએ એને પૂછીએ હુસેનભાઈને. ઓ ભાઈ, તમે રસ્તો જોયો છે પેલા? હે કે ખાલી ચકરું મારાવો છે અમને? પેટ્રોલ ખાલી કરી નાખશો મને લાગે, ચકરું મરાવી મરાવી. તો હુસેનભાઈ આપણને જંગલમાં લઈ જાય છે. આ જંગલ ઇલાકામાં આવી ગયા. તને એવું લાગે નિજામભાઈ ક્યાં લઈ જાય છે?
ઓ હોય, આજે ખાધું નથી, બહુ ભૂખ લાગી હો. ભૂખ બહુ લાગી.
ઓહો, આ તા ડેન્જર ઇલાકો લાગે જ નહીં. અહીંયા રાત ના આવીએ તો જોતા
આપણા કરતા ડેન્જર. કાંઈ ના થાય.
કાંઈ ના થાય. આવજે તા રાત ના આવી.
એ ત્યાં દીપડા હોય ભેગા, એના ભેગું રમવાનું, બીજું કાંઈ થાય નહીં.
હા, દીપડો રમાડશે નહીં તને.
હવે એની ભૂખ હોય.
હા, દરિયાની બાજુમાં આવ્યા જ લાગે. જો જો દરિયાની હવા આવી છે ને,
ઠંડી ઠંડી હવા, એ ઠંડી ઠંડી હવા આવે.
દરિયાની હવા આવે એટલે ખબર પડી જાય દરિયો બાજુમાં આવે છે. આજ મને લાગે પાર કરી લેવું તો દરિયો આવી જશે. હા, રેતી આવી ગઈ રેલની, જો આવી ગયો દરિયો ભાઈ. જોયું તા છે હુસેનભાઈ રસ્તો. તો ફાઇનલી ભાઈ લોક પહોંચી આવ્યા આપણે
આવા છે દાદા, આવા છે દાદા,
દરિયે.
આવા છે દાદા. ઉતરો ઓલા આવે જ પપ્પા.
એ આપણો હોડકો આવે છે પપ્પા લઈને. હા, ઝુમા ઝાખો થઈ જાય. જો આપણો હોડકો આવે છે પપ્પા લઈને. રસ્તો જોયો તો બાકી લુંગિયા ભાઈ.
તો હું ગમે ત્યાંથી કાઢી આવું.
તો ભાઈ લોક આ હોડો આપણો સોંપાઈ ગયો. જી ભાઈને આપણે વેચ્યો તો એને એવા પપ્પા ઊભા છે. હવે આપણે ઓલા હોડકાથી ફિશિંગ કરવાની છે, વ્હાઈટ હોડકાથી. હા હુસેનભાઈ,
પછી એક નવો બનાવી દો.
એક બીજો બનાવી લેશું કા માકુલ મારવા માટે. હવે આપણે જાશું જેલી ફિશ મારવા. બે એક દી જાય જેલી ફિશ ચાલુ થવાને, પછી જેલી ફિશ ચાલુ થઈ જશે.
હા સર.
કારો ભાઈને આ બોટથી આવશે ને અમે જાશું હોડકાથી કા.
હેલો.
આ નિજામભાઈ આવીને કુડચલ પકડવામાં ચાલુ થઈ ગયા. જો કેટલા બે પકડી લીધા, એક વાં પકડીને રાખીએ એવા.
બે પકડી દીધા.
આ મૂકશે નહીં ભાઈ, શાક કરીને જ જાશે નિજામ. શાકના ગુડચલ મારીને જ જાશે. લાવ અહીંયા આવ, પલર છે. અને રાખી દીધા જ્યાં આના ભાઈઓ બીજા બચાવ આવે ને તો એ પડી જાય આમાં. બોલાવો તમારા ભાઈને, બચાવ આવે તમને. હે હા બસ નિજામ હવે ઘણા આવી જાઓ. હવે ડબલો રાખીને જાય કયો હોય. કેટલા શિકાર કરી આવ્યો, એ નીકળી ના જાય.
બસ હવે નિજામભાઈ, દરિયામાં આખામાં કુરચલ ખાલી કરી દેશો તમે, રહેશે નહીં કોઈ માટે કુરચલ. ત્રણ ચાર આમાં છે, ત્રણ ચાર પકડી લીધા, થઈ જશે નિજામનું શાક. બોલાવી લે હવે નિજામને.
આવી ગયા.
કરા ભાઈ,
સાત ભાઈ, સાત થઈ ગયા હાથ.
સાત થઈ ગયા. આઠ. હું છે નિજામભાઈ, કુરચલની બિરયાની બનાવશો કે કુરચલ મસાલા?
ઉચ્ચલ મસાલો રાતના બનાવશું.
વાહ, આવું પાસે ખાવા.
ઓકે મસાલો.
કુરચલ પણ ઝીણકા છે. એ ક્યાં પડ્યો જો. હા, ફોનમાંથી નવરા નથી થતા જોતા.
હેપી કાળી ચૌદસ, હેપી કાળી ચૌદસ. ઈ એક કોઈ બાત હુઈ. हैप्पी दिवाली आप सभी को, हैप्पी दिवाली.
આનો તો જીવ નીકળી ગયો છે. ના ના, જીવતો છે. તો પપ્પા, તમને ઓળો વાંથી અહીંયા લઈ આવવામાં કાંઈ તકલીફ તો નથી પડી ને?
તકલીફ કેવાની કે ઓળો તરીને નથી લે, ઓળામાં બેસીને આવ્યો.
હા, બેસીને આવ્યા કે મેં કીધું તરીને લઈ આવ્યા છો.
અબે સાલે.
હે કરો ભાઈ, હાલો તો હવે નીકળીએ. ભાઈ લોકો, આપણી નવા ઓળકાની આ સાપટીન છે ને ફેલ થઈ ગઈ હતી, એટલે આપણે નવી બનાવવા દીધી છે. નવી પપ્પાને લેવા ગયા છે. હવે પપ્પાને નવી લઈને બની ગઈ સાપટીન. હોડકા ઉપર ગયા છે. હવે આપણે જાય હોડકા ઉપર નવી સાપટીન ફિટ કરતા આવીએ. તો ભાઈ લોગ, આ નવી સાપટીન લઈ આવ્યા, જોઈ લ્યા, આ બની ગઈ સાપટીન. હવે આ ફિટ કરી નાખીએ પાછી.
મજા કરી નાખ.
ઠોક ઠોક આવે જ બાર યાર.
એટલો બી કરો કે આવું સાપનું જશે માં.
સાપટીન ભેગા બુશે નવા બદલાવી નાખીએ, જૂના કાઢીને આ નવા બુશ નાખી દઈએ, પછી બધું નવું જ થઈ જાય. પછી ઠેકીએ જેલી ફીસમાં. તો ભાઈ લોગ, નવા બુશ ચડી ગયા છે, હવે સાપટીને ચડાવી દે નવી.
મારી નાખી નાખી નકરી.
જવા દે, જવા દે. આવી
અચાને
આવ્યો છેડો થોડો વાડ્યો.
રાત રાત હોય.
પાન હોય ને કાં
હાલ ભાઈ, આ નુંકિયો ભાઈ શું કરે? જલ્દી કરે.
પડખા એ પડખા ગા ગયો.
સરખો સરખો. આ શું કરે છે હું ખબર નથી પડતી.
આ તો હોય નથી.
આ નુકિયો ભાઈ શું કરે છે વાસે?
મોજે આવા દાવ.
વાર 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 જે, હજી વાર છે. શાંતિભાઈ ને શાંતિભાઈ
આ પાછી કેમ મોકલે યાર?
શાંતિ રાખ, શાંતિ, થોડીક વાર આવશે તો.
ઓય લુંગિયા ભાઈ, પાછી આવે જ બારે. હવા દાવ. હે,
હા ચડે.
હાલ નુંગિયા ભાઈ, આવા દે.
આવી ગયો ટાંકરું નથી.
આ શું કરે છે આ નુંગિયો?
હા ટાંકો ભૂટક દો.
આવી ગઈ હજી
આ રેડે
હા તો હું
હે
ફેરાતા જરા બોલ ડાયરેક્ટ બોલ ના રાખો જા.
રેડે.
ફિટિંગ ફેરા જરા ફેરા ફેરા જરા પંખો ફેરા ને ભલે પીવું
હે લઈ
આ આપણો હુસેનભાઈ ધબ્બોઈનો કારીગર લાગે છે.
પંખો ફેરાતા પછી
હું કર્યો ફિનિશિંગ છે ને કામ ધબ્બોઈનો કામ કરે છે યાર, ધબ્બોઈનો લાગે છે.
ઘણે પછી ઘટાતા પછી રોકડી કેટલી હતી ગઈ
હે
આજે ચાઇનાનો કારીગર. હું કે ચાઇનીઝ.
ઘણો ચિંગ ચોંગ વાહ ચિંગ ફો.
સાપટી
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
મીને રાખી દે હેલો હેલો ઘટા દે
અલે નુંગિયા ભાઈ, હું કરો?
પંખો ભૂટકી ગયો. બસ.
ઘણો. તો ભાઈ લોગ નવી સાપટીન ફિટ કરી નાખી છે આપણે. હજી જેલી ફિશને 2-3 દીની વાર છે. જોશો આપણે, નકર ઓજાની ફિશિંગ કરવા જાશું. ઓજો પડ્યો છે આપણે આગળ, નકર ઓજાની ફિશિંગ કરવા જાશું રાતના.
મારી માનતા પૂરી થવાની છે.
કેવાની
કાલે વાર કપાઈ આવી, માનતા પૂરી થઈ ગઈ મારી.
ટકો કરાવવાનો. વાહ, ટકો કરાવશે. તો ભાઈ લોગ આપણો વીડીયો અહીંયા પૂરો થાય, તો મળશું આપણે બીજા વિડીયોમાં.
ટકો કરાવું કે નહીં કહેજો. ઉભા રહેજો, હજી વીડીયો નથી પૂરો થયો ભાઈ લો. તો ટકો કરાવું કે નહીં? ટકો કરાવીશ તો કેવો લાગી હું?
બાલા બાલા લાગીશ તું, બાલા બાલા.
ખાસો લાગી.